નમસ્કાર, આજે વાત કરીએ એ પહેલાં ચેનલને લાઇક કરી અને સબસ્ક્રાઈબર અવશ્ય કરી લેજો. વાસ્તુ શાંતિ પૂજા શું છે? હિન્દુઓ તેમના ઘરોને નસીબ, પૈસા, સફળતા અને સારા સ્વાસ્થ્ય આપવા માટે વાસ્તુ શાંતિ પૂજા વિધિ હાથ ધરે છે. તેને વાસ્તુ પુરાજ્ય અથવા તો પુરાજ્ય વાસ્તુ શાંતિ પણ પૂજા અથવા શાંતિ પૂજા વાસ્તુ પણ કહેવામાં આવે છે. વાસ્તુ એ વિજ્ઞાન છે જે ઘરનું સંચાલન કરે છે. તે પ્રકૃતિના પાંચ તત્વોનું નિયમન કરે છે. પૃથ્વી, પાણી, અગ્નિ, હવા અને આકાશ આપણા ઘરો અને આસપાસની ઉર્જાના તમામ તત્વો દ્વારા નિયંત્રણ કરે છે. ગ્રહો અને તારાઓથી પ્રભાવિત છે. આ ઘટકો આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવતી વખતે આપણી આસપાસના વાતાવરણને સુમેળ અને સંતુલનમાં રાખે છે. આ પૂજાથી પ્રથા ઘરમાં સુમેળભર્યું વાતાવરણ બનાવવા માટે આયુર્વેદિક જ્ઞાન અથવા જીવનનું વિજ્ઞાનનો ઉપયોગ કરવાનો છે. ઘરને બ્રાહ્મણ બ્રહ્માંડનું સૂક્ષ્મ રૂપ માનવામાં આવે છે અને આસપાસના વાતાવરણમાં સારી ઉર્જા ટ્રાન્સફર કરવા માટે તેની અંદર સારા વાઇબ્સ અથવા જરૂરી છે. વાસ્તુ શાંતિ પૂજા ખાસ પ્રસંગોએ કરવામાં આવે છે, જેમ કે હાઉસ વોર્મિંગ સમારંભ અથવા જ્યારે નવા વ્યવસાય શરૂ કરવો. ધાર્મિક વિધિના મંત્રોનો જાપ, પ્રાર્થના અને વૈદિક શાસ્ત્ર દ્વારા નિર્ધારિત અમુક ધાર્મિક વિધિઓનો સમાવેશ થાય છે. ભારતમાં ઘણા પરિવારો અને વ્યવસાયો તેમના જીવનમાં નસીબ અને સમૃદ્ધિ લાવવા માટે વાસ્તુ શાંતિ પૂજા કરે છે. વાસ્તુ શાંતિ પૂજા થાળી વાસ્તુશાસ્ત્ર પૂજાનું મહત્વ. વાસ્તુ શાંતિ પૂજાની પ્રથા હજારો વર્ષ જૂની પરંપરા છે. વાસ્તુ એ એક વિશાળ વિજ્ઞાન છે અને એ પ્રકૃતિના તત્વો અને બ્રહ્માંડના નવા નવગ્રહોનું સંચાલન કરે છે. એવું માનવામાં આવે છે કે તેણે આપણી આસપાસની ઉર્જા માટે જવાબદાર બનાવી છે, જેમાં આપણે ઘરો અને પડોશનો સમાવેશ થાય છે. દેવતાઓને પ્રસન્ન કરવા અને નવા બનેલા મકાન અથવા ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા માટે એમના આશીર્વાદ મેળવવા માટે ધાર્મિક વિધિ કરવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે આ પૂજા કરવાથી વ્યક્તિ કોઈપણ નકારાત્મક શક્તિઓ અથવા અવરોધોને દૂર કરી શકે છે જે બાંધકામ અથવા મકાનમાં હાજર હોઈ શકે છે અને તે સુનિશ્ચિત કરી શકે છે કે રહેવાસીઓ શાંતિ અને સુમેળમાં રહે છે. વાસ્તુ શાંતિ પૂજાનું મહત્વ દેવતાઓના આશીર્વાદનું આહ્વાન કરવું અને કુદરતના તત્વો જેમ કે પવન, પાણી અને અગ્નિનું સકારાત્મક ઉર્જા પ્રવાહ અને સંતુલન માટેના નિર્માણ સાથે સુરેખિત કરવાનું છે. વાસ્તુ શાંતિ પૂજા શા માટે કરો? વાસ્તુ શાંતિ પૂજા મોટાભાગે ગૃહ પ્રવેશ પૂજા પહેલાં કરવામાં આવે છે, જેથી જમીનમાં ઉર્જાને કુદરતી પ્રવાહથી કોઈપણ સ્થાપત્ય ખામીઓ અને નિષ્ફળતાઓ દૂર થાય. આ ખામીઓ વારંવાર વાસ્તુ દોષો તરીકે જ ઓળખવામાં આવે છે, જેનું નિરાકરણ ન કરવામાં આવે તો રહેવાસીઓની સુખાકારી પર નકારાત્મક અસર કરી શકે છે. પ્રતિકૂળ પર્યાવરણ અને કુદરતી સંજોગોને ટાળવા માટે વાસ્તુ શાંતિ કરવી મહત્વપૂર્ણ છે. તમે નીચેના કેસોમાં વાસ્તુ શાંતિ પૂજા કરી શકો છો. જ્યારે કોઈ નિર્ણય વાસ્તુના નિયમ વિરુદ્ધ જાય, વાસ્તુ સિદ્ધાંતોની વિરુદ્ધ હોય તેવું મકાન બાંધવું, રૂમ અને ઇમારતોનો ખોટો લેઆઉટ, જૂનું ઘર ખરીદવા પર અથવા કાર્યસ્થળના નવીનીકરણ પછી, એક દાયકા સુધી સ્થાન પર રહેતા પછી, લાંબા વિદેશ પ્રવાસથી પાછા આવ્યા પછી, જ્યારે નવા રહેઠાણમાં શિફ્ટ થાઓ છો, ચાલુ નાણાકીય સંઘર્ષ. વાસ્તુ શાંતિ અને ગૃહ પ્રવેશ વચ્ચેનો તફાવત. લોકો વારંવાર વાસ્તુ શાંતિ અને ગૃહ પ્રવેશ પૂજાને એક તરીકે મૂંઝવે છે, જો કે બંને પૂજા અલગ જ છે. વાસ્તુ શાંતિ પૂજા ગૃહ પ્રવેશ પૂજા પહેલાં કરવામાં આવે છે. વાસ્તુ શાંતિ પૂજા કરવા પાછળનો વિચાર એ છે કે જે ઘરમાં હાજર કોઈપણ વાસ્તુ દોષનું સમાધાન કરવું. તમે લગભગ દસ વર્ષ ઘરમાં રહ્યા પછી વાસ્તુ શાંતિ પૂજા પણ કરી શકો છો. આમ કરવાથી ઘરની આભા સાફ થાય છે. ઘર માટે વાસ્તુ શાંતિ પૂજા તૈયારીની જરૂરી છે. જ્યારે પણ તમે ઘર વાસ્તુ શાંતિ પૂજા કરવાનું આયોજન કરો છો, ત્યારે તૈયારીના ભાગરૂપે તમારે અગાઉથી જ કાળજી લેવાની જરૂરી બાબતો.
અહીં છે. ખાતરી કરો કે તમે જ્યાં વાસ્તુ શાંતિ પૂજા કરવામાં આવશે તે વિસ્તારને સાફ કરો. હવન મંડળ બનાવવા પહેલાં ગંગાજળ, પવિત્ર ગંગાનું પાણી છાંટવું. અશોકના પાના ઘરના દરવાજા પર રાખવા. ઘરના મુખ્ય દરવાજા પર શુભ સ્વસ્તિક ચિહ્ન બનાવો. પૂજા સામગ્રી તૈયાર રાખો અને હવન મંડળ પાસે. વાસ્તુ શાંતિ પૂજા કરવાના ફાયદા. વાસ્તુ શાંતિ પૂજા કરવાના ફાયદા અમર્યાદિત છે અને તેનો ઉપયોગ ઘરના સ્વાસ્થ્ય, સુમેળભર્યું અને સંતુલન સ્થાન બનાવવા માટે કરી શકાય છે. વાસ્તુ શાંતિ પૂજાથી પૈસાના પ્રવાહમાં સુધારો થઈ શકે છે. ખરાબ નસીબને દૂર કરો અને સારા નસીબ લાવો. ઘર છોડ, પ્રાણીઓ અને મનુષ્યોની જીવનશક્તિને વધારે છે. પરિવારમાં સુરક્ષા અને શાંતિ અને સુખાકારીની ભાવનાઓ લાવે છે. ઘરને કુદરતી અગ્નિ, હવા, પાણી અને માટીના તત્વોને સંતુલન કરે છે. કુદરતી રીતે અનુકૂળ વાતાવરણની ખાતરી કરે છે. કર્મ અને નકારાત્મક શક્તિઓને શુદ્ધ કરવામાં મદદ કરે છે. ઘરના માણસો, પ્રાણીઓ અને છોડના સ્વાસ્થ્યમાં સુધારો કરે છે. ઘરના સ્પંદોને ઉન્નત બનાવે છે. તેને ધ્યાન માટે સારું સ્થાન બનાવે છે. પરિવારમાં સમૃદ્ધિ અને સમૃદ્ધ સમૃદ્ધિ અને સમૃદ્ધિ જ લાવે છે. તેમની નાણાકીય સ્થિતિમાં વધે છે. આર્થિક વિકાસ અને સ્વયં શોધમાં મદદરૂપ કરે છે. જીવનમાં સફળતાના નવા માર્ગો ખોલે છે. વાસ્તુ શાંતિ પૂજા કેવી રીતે કરવી? પગલું દર પગલાંની માર્ગદર્શિકા છે. ઘર માટે વાસ્તુ શાંતિ પૂજા કેવી રીતે કરવી તે અહીં અંગે અહીં એક પૂજા રૂમ તૈયાર કરો. પૂજા રૂમને સાફ કરો અને તેને ધાર્મિક વિધિ માટે સેટ કરો. ભગવાન ગણેશ અને અન્ય દેવતાઓનું ચિત્ર, ફૂલ, ધૂપ અને દીવો મૂકો. પૂજારીને આમંત્રિત કરો. પૂજા કરવા માટે વાસ્તુશાસ્ત્ર અને હિન્દુ વિધિઓના જાણકાર હિન્દુ પૂજારીને આમંત્રિત કરો. પ્રાર્થના કરો. ભગવાન ગણેશને પ્રાર્થના કરો. તેમના આશીર્વાદ અને માર્ગદર્શન માટે પૂછો. દેવતાઓને ફૂલ અને અન્ય પ્રસાદો ચડાવો. મંત્રોનો પાઠ કરો. પૂજારી નવા ઘર અથવા ઓફિસ માટે આશીર્વાદ અને સકારાત્મક ઉર્જા મેળવવા માટે મંત્રોનું પાઠ કરે છે અને પૂજા કરે છે.
પૂજાનું સંચાલન કરો. પૂજારીને પૂજા કરશે, પ્રાર્થના કરશે અને મંત્રોનો પાઠ કરશે. પૂજામાં દેવતાઓને ખોરાક, ફૂલો અને અન્ય વસ્તુઓનો પ્રસાદ પણ સામેલ કરી શકાય છે. પૂજા સમાપ્ત કરો. ઉપ ઉપસ્થિતોને પ્રસાદ, પવિત્ર અન્નનું પ્રસાદનું વિતરણ કરીને અને તેમને આશીર્વાદ માટે દેવતાઓનો આભાર માનીને પૂજા સમાપ્ત કરો. હવન કરો. વાસ્તુ શાંતિ પૂજા દરમિયાન તમે હવન અથવા પવિત્ર અગ્નિ વિધિ પણ કરી શકો છો. તેમાં મંત્રોના પાઠ કરતી વખતે ઘી, જડીબુટ્ટી અને અન્ય સામગ્રીને અગ્નિમાં અર્પણ કરવાનો સમાવેશ થાય છે. એ નોંધવું અગત્યનું છે કે વાસ્તુ શાંતિ પૂજાના વિશિષ્ટ પગલાં અને વિગતો પૂજા કરતી પરંપરા અને પૂજારીના આધારે બદલાઈ શકે છે. તમારી ચોક્કસ જરૂરિયાતો માટે પૂજા કરવી કરવા વિશે માર્ગદર્શન માટે જાણકાર હિન્દુ પૂજારી સાથે સંપર્ક.